અંદાડા નજીક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની અટકાયત, રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત. સ્થળ પરથી બાવન નંગ ગાંજાના છોડ મળી આવ્યા. અંદાડા નજીક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની અટકાયત કરાઈ છે. રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત. સ્થળ પરથી બાવન નંગ ગાંજાના છોડ મળી આવ્યા હતા. No drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો અંકલેશ્વર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક ખેતરમાં એક ઇસમ વગર પરવાનગીએ ગેરકાયદેસર ગાંજાનો છોડ વાવી ઉછેર કરે છે. પોલીસે બાતમીવાળા સ્થળે દરોડા પાડી તપાસ કરતા સ્થળ પરથી બાવન નંગ ગાંજાના છોડ મળી આવ્યા. ગેરકાયદેસર રીતે ગાંજાની ખેતી કરનાર ખેતર માલિકની પોલીસે અટકાયત કરી હતી. સાથે જ પોલીસે બાવન નંગ ગાંજાના છોડ, જેનું વજન આશરે ઓગણચાલીસ કિલો છસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.